Chhotaudepur જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા, તેમના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે અમલમાં રહેલી વ્હાલી દીકરી યોજના અંગે મહિલા સરપંચો સાથે સહાયતા ઝુંબેશ અને યોજનાકીય જાગૃતિ સંવાદનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને થયું. સેમિનારમાં છોટાઉદેપુર, કવાંટ અને જેતપુર, પાવી જેતપુર તાલુકાના કુલ 87 મહિલા સરપંચ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રમુખ મલકાબેન દ્વારા દીકરીઓના શિક્ષણનું મહત્વ સમજાવી જણાવ્યું કે દીકરી શિક્ષિત થશે તો પરિવાર અને સમાજ બંને પ્રગતિ કરશે. તેમણે દરેક પાત્ર દીકરીના વ્હાલી દીકરી યોજના ફોર્મ ભરાય તે સુનિશ્ચિત કરવા ગામડાના દરેક વાલી સુધી યોજનાની માહિતી પહોંચાડવા અપીલ કરી હતી.
આજરોજ છોટાઉદેપુર કલેક્ટર કચેરી સંકલન હોલ ખાતે સરપંચ સંવાદનો એક કાર્યક્રમ આજરોજ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર મહિલા સરપંચો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને સરકારશ્રીની ગ્રામ પંચાયતને લગતી જે યોજનાઓ છે એ તમામ યોજનાઓનો આજે અહીંથી ચર્ચા કરવામાં આવી છે, એમને સંદેશ આપવામાં આવ્યો છે અને યોજનાઓથી વાકેફ કરવામાં આવેલા છે. સાથે સાથે જ બેટી બચાવો બેટી પઢાઓ વ્હાલી દીકરી યોજના અંતર્ગત જે યોજના છે એ યોજનાની પણ તમામ બહેનોને, સરપંચશ્રીઓને આ યોજનાની માહિતી આપવામાં આવેલી છે. વ્હાલી દીકરી યોજના અંતર્ગત 1,10,000ની જે સહાય આપવામાં આવેલી છે, એવી રીતે બહેનોને અને ગામ લોકોને ગ્રામ પંચાયત મારફતે જાગૃત કરવામાં આવે એની પણ આજે અહીં માહિતી આપવામાં આવેલી છે. સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ આપ સૌ સાથે અહીં સરપંચશ્રીઓ સાથે ચર્ચા કરવામાં આવેલી છે અને સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર થાય એ માટે તમામ સરપંચશ્રીઓને અહીંથી સૂચન કરવામાં આવેલું છે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.